જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું આપણી channel Simple In Gujarati YouTube channel પર. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પીએમ ઉજાલા યોજના વિશે, જેમાં બાટલા મફત આપવામાં આવે છે. વિડીયોને શરૂ કરીએ તે પહેલાં જો તમે સરકારી ભરતી, સરકારી યોજનાઓ, સરકારી કામકાજ, ફોર્મ, ટેકનિકલ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને સૌથી પહેલાં અને નિયમિત અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. અને હા મિત્રો, જો તમને વિડીયો ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. હવે વધુ સમય નહીં લઈએ, વિડીયોની શરૂઆત કરીએ. જો મિત્રો તમે પીએમ ઉજાલા યોજના અંતર્ગત લાભ લીધેલ હોય તો આપના માટે ખૂબ સારા સમાચાર છે. જી હા, જે લોકોએ પીએમ ઉજાલા અંતર્ગત લાભ લીધેલ છે એવા લોકોને વર્ષમાં બે વખત મફત સિલિન્ડર આપવામાં આવશે. એટલે કે એક વર્ષની અંદર તમને બે વખત મફત ગેસ સિલિન્ડર ભરી આપવામાં આવશે. મિત્રો, આ યોજનાનો લાભ નાણાકીય વર્ષ માટે બે હજાર પચીસમાં એક એપ્રિલથી ત્રીસ સપ્ટેમ્બર સુધી એક બાટલો અને બીજો બાટલો એક ઓક્ટોબરથી એકત્રીસ માર્ચ સુધી મફત ભરી આપવામાં આવશે. આમ ટોટલ વર્ષમાં બે બાટલા મફત આપવામાં આવશે. આ લાભ દેવભૂમિ દ્વારકામાં શરૂ થઈ ગયો છે અને જો તમારા જિલ્લામાં લાભ મળે છે કે નહીં તેની માહિતી મેળવવી હોય તો આપ આપના જિલ્લાનું નામ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. જો મિત્રો તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો નજીકની એજન્સીનો સંપર્ક કરી લાભ મેળવી શકો છો. અને છેલ્લે જાણી લઈએ કે શું તમને ગેસની સબસિડી યોજના અંતર્ગત બેંક ખાતામાં પૈસા જમા થાય છે કે નહીં, કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોની અંદર.